આશાવાદ વ્યક્ત કર્યો છે બારડોલી બેઠકના કોંગ્રેસ ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી પ્રચાર માટે માંડવી આવેલા વાસનીકે આ વાત કરી આ પ્રચાર સભામાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ હાજર રહ્યા હતા સભાને સંબોધતા શક્તિસિંહ ભાજપ પર પણ શાબ્દિક પ્રહારો કર્યા

ટૂર લગાવી રહ્યા છે નેતાઓ પરીશ ધાનાણી હીરા પણ ઘસે કેરમ પણ રમે અને રાજકોટ નજર પણ ઉતારી દે તેમનો અંદાજ નિરાલો છે તો બનાસકાંઠા ઉમેદવાર ગેનીબેન પણ ઊંચા ઉતરે તેમ નથી બોલવામાં ત્રીજા બી ગેનીબેને અલગ અંદાજમાં એન્ટ્રી પાડી સામાન્ય રીતે નેતાઓ સભા સ્થળે પોતાની કારમાં બેસી જતા હોય છે પરંતુ ગેનીબેન ઠાકોર પ્રચાર દરમિયાન બળદગાડા પર સવાર થઈને ગયા વાવ તાલુકાના તળાવ ગામે સભાનું આયોજન કરાયું જે ગેનીબેન સાથે બળદેવજી ઠાકોર રઘુ દેસાઈ અને ગુલાબસિંહ રાજપૂત સાથે ગાડામાં બેસી પ્રચારમાં જોડાયા જો કે ગેનીબેનનો સાદગી ભર્યો અંદાજ લોકોને પણ અસરદાર લાગ્યો ભરૂચમાં રક્ત તિલકની માન્યતાએ ચર્ચા જગાવી ચેતર વસાવાને રક્ત તિલક કરી આશીર્વાદ અપાયા ચૂંટણીમાં નેતાઓમાં માન્યતાઓનું પણ મહત્વ જોવા મળી રહ્યું છે વાત ભરૂચની છે જ્યાં રક્ત તિલકની માન્યતાએ ભારે ચર્ચા જગાવી ભરુચના ઇન્ડી ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતર વસાવાને ભૃગુ ઋષિના વંશજે રક્ત તિલક કરી વિજયના આશીર્વાદ આપ્યા ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વિણે રક્ત તિલક કર્યું અને જીતના આશીર્વાદ પણ આપ્યા પરંતુ વાત અહીં જટકતી નથી રક્ત તિલક કરનાર હેમલ વિણે દાવો છે કે પાંત્રીસ વર્ષ અગાઉ તેમણે ભાજપના ઉમેદવારને ને રક્ત તિલક કર્યું હતું અને તે બાદ તે ઉમેદવાર ત્રણ ટર્મ સુધી જીતતા રહ્યા હતા હેમલભાઈએ વર્ષ ઓગણીસો ને બ્યાસી માં બિપિનભાઈ આ જ રીતે રક્ત તિલક કર્યું હતું હવે હેમલભાઈએ ચૈતર વસાવાને રક્ત તિલક કર્યું છે હાલમાં રક્ત તિલક ની આ માન્યતા ભરૂચમાં ભારે ચર્ચાનું કેન્દ્ર બની છે આ માન્યતા કેટલી સાચી પડે છે એ તો જૂને જ ખ્યાલ આવી જશે આપ આપમાંથી રાજીનામું આપનારા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સહિત બસો આપના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા સુરતમાં પ્રદેશ પ્રમુખ પાટીલ હસ્તે તેમણે કેસરિયા કર્યા આ પ્રસંગે પાટીલે કહ્યું કે અલ્પેશ સાથે ઘણીવાર મળવાનું થયું વર્ષ 2022 ની ચૂંટણીમાં પણ મળવાનું થયું હતું પાટીદાર અનામત આંદોલન સમયે ચર્ચામાં આવેલા કથિરિયા અને માલવિયાએ કેસરિયા કર્યા બાદ કહ્યું કે સમાજના જે કોઈ પણ પડતર પ્રશ્નો હોય તેનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે અલ્પેશે દાવો કર્યો કે આંદોલન સમયના કેસો પરત ખેંચવાની સરકાર તરફથી ખાતરી મળી છે અને પાર્ટીમાં રહીને પ્રયાસો કરાશે તો માલવિયાએ કહ્યું કે પાટીદાર અનામત આંદોલન સમિતિના મુખ્ય ટીમના મોટા ભાગના લોકો અલગ અલગ પક્ષોમાં જોડાયા છે અને સમાજ હિતમાં અવાજ ઉઠાવશે તો અમે સાથે રહીશું વિદેશથી આવેલા ગુજરાતીઓ લોકશાહીના પર્વને ઉજળું બનાવશે અગિયાર દેશથી આવેલા લોકોનો અમદાવાદમાં પ્રચાર લોકસભા ચૂંટણીને લઈ અને ન માત્ર દેશમાં પરંતુ વિદેશમાં વસતા મૂળ ભારતીયો પણ ખૂબ જ ઉત્સાહિત છે અમદાવાદમાં વિદેશ આવેલા ગુજરાતીઓ ભાજપના સમર્થનમાં આવ્યા સાત રાજ્યના લોકો અમદાવાદ આવ્યા આ તમામ લોકો ભાજપના ચૂંટણી પ્રચારમાં જોડાયા છે અમદાવાદથી સુરત સુધી કાર રેલી સાથે પ્રચાર કરશે ભારતમાં સૌ પ્રથમ વખત આ પ્રકારની કાર રેલીનું આયોજન કરાયું છે અમેરિકા દુબઈ ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ જેવા દેશો લોકો આવ્યા છે વિદેશમાં રહેતા મૂળ ભારતીય નાગરિકો પીએમ મોદીના સમર્થનમાં રેલીમાં માં જોડાયા જગદીશ વિશ્વકર્મા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ રેલીને ને ફ્લેગ ઓફ કરાવી હતી આ રેલીમાં સૌથી વધુ કાર જોડાઈ ઇન્ચાર્જ ડોક્ટર વિજય ચૌધાઈવાલા નીરવ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા રાજપીપળામાં મતદાન ની તૈયારીઓ પૂરજોશમાં સાત મે ના રોજ મતદાન થવાનું છે ત્યારે લોકશાહીના અભવ્ય પર્વને સફળ બનાવવા કેટલાય લોકો અથાગ પ્રયત્નો કરે છે જ્યાં લાખો નાગરિકો પોતાના મતાધિકાર નો ઉપયોગ કરે છે ત્યાં પડદા પાછળ કેટલાક એવા લોકોનો સમૂહ છે જે આ લોકશાહી પ્રક્રિયાને સફળ બનાવવા માટે દિવસ રાત એક કરીને કામે લાગ્યા છે નર્મદાના રાજ પીપળા ખાતે ચૂંટણી પ્રક્રિયાને લગતી સામગ્રી ની વ્યવસ્થા ગોઠવાઈ ટાંકણી થી લઈને વીવીપેટ સુધી ના ચકાસણી કરવામાં આવી પોલિંગ સ્ટાફ આ સામગ્રી મથકે લઈ જાય અને અને કોઈ પણ ક્ષતિ ન આવે તે માટે આજે ચકાસણી કરવામાં આવી સાથે છોટાઉદેપુર મતદાન મથકના સ્થળે પોતાના મતદાન મથકને ચૂંટણી માટે તૈયાર કરી છોટાઉદેપુરના જે ઉમેદવારો નક્કી થયા છે જેમના ચિહ્ન સાથે નામના બેલેટ ઈવીએમમાં લગાડવામાં આવ્યા ઉપરાંત ઈવીએમ ના કમિશનિંગ સેન્ટર પર કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો રાજપીપળામાં મતદાનની તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં

આ ઉપરાંત વિવિધ સિંગર દ્વારા મ્યુઝિકલ પરફોર્મન્સ દ્વારા મતદાન જાગૃતિનો મેસેજ અપાયો આ ઉપરાંત અમદાવાદની ફૂટબોલ ટીમ અમદાવાદ એવેન્જર્સ ખેલાડીઓએ પણ લોકોને વધુમાં વધુ મતદાન કરે તે માટે મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો અગાઉ પણ ચૂંટણી પંચ અને અન્ય સંસ્થાઓ દ્વારા મતદાન જાગૃતિ માટે અનેક પ્રકારના અભિયાન કરવામાં આવ્યા છે શતાયુ મતદારો ઉજવી રહ્યા છે લોકશાહીનું પર્વ સુરેન્દ્રનગર જિલ્લામાં અશક્ત મતદારોએ મતદાન કર્યું હાલ રાજ્યમાં સતાયુ મતદારો એટલે કે પંચાસી વર્ષથી વધુ ઉંમરના તેમજ અશક્ત મતદારોનું મતદાન ચાલી રહ્યું છે ચૂંટણી પંચ દ્વારા ઘરે જઈ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે વઢવાણ તાલુકાના અંદાજે ચારસો જેટલા અશક્ત તેમજ વયો વૃદ્ધ મતદારોએ મત આપી લોકશાહી પર્વમાં ભાગ લીધો હતો અલગ અલગ વિસ્તારોના ઝોનલ ઓફિસર અને સ્ટાફ દ્વારા મતદાન મતદાન કુટીર બેલેટ પેપર કવર સરકારી સીલ સહિતની સામગ્રી અશક્ત મતદારોના ઘરે લઈ સામાન્ય મથક તેમજ નિયમ મુજબ ગુપ્ત અને પારદર્શક રીતે પંચાસી વર્ષથી વધુ ઉંમરના મતદારોનું બેલેટ પેપર દ્વારા મતદાન કરાવ્યું મત આપ્યા બાદ અશક્ત મતદારોએ અન્ય મતદારોને પણ લોકશાહી પર્વમાં ભાગ લઈ અચૂક મતદાન કરવા અપીલ કરી હતી મહત્વનું છે કે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મતદારો અને બસો ને બોતેર દિવ્યાંગ મતદારોએ બેઠા મતદાન વિકલ્પ પસંદ કર્યો હતો વધુ મતદાન થાય એ માટે જુનાગઢમાં અનોખી પહેલ મતદાન બાદ ફાઈવ સ્ટાર હોટલમાં જમવા અને રહેવા માટે સાત ટકા ડિસ્કાઉન્ટ આગામી સાતમી મે ના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન છે ત્યારે જંગી મતદાન થાય એ માટે જૂનાગઢમાં નવતર પ્રયોગ હાથ ધરાયો સાતમી ના રોજ મતદાન કરી મતદાર પોતાની આંગળી પર મતદાન થયાનું નિશાન બતાવશે તેને જમવામાં અને રહેવા માટે સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા વધુ મતદાન માટે આ અનોખો પ્રયાસ હાથ ધરાયો છે જેમાં હોટલ માલિકો અને રેસ્ટોરન્ટ ચલાવતા માલિકો સાથે એક મીટિંગ યોજી તેમાં સાત મે રોજ મતદાર મતદાન કર્યા બાદ પોતાની આંગળી પર લગાવેલું નિશાન બતાવશે તેને થ્રી સ્ટાર ફાઇવ સ્ટાર હોટલમાં રહેવાનું અને જમવામાં સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે આ ઉપરાંત રેસ્ટોરન્ટમાં પણ જમવામાં સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અંદાજિત પાંત્રીસ થી વધુ હોટલો અને રેસ્ટોરન્ટ આ અભિયાનમાં જોડાયા છે અંબાજી નજીક રેલવેના કામ દરમિયાન થયેલા નામના લોકોને રાહત યાત્રાધામ અંબાજી અને તારંગાનો વિકાસ થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા કરોડોના ખર્ચે રેલવેની કામગીરી શરૂ કરાઈ છે હાલમાં રેલવે પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અહીં અલગ અલગ મશીનો દ્વારા પહાડો કાપવાની અને રેલવે ટ્રેક નાખવાનું કામ ચાલુ છે ત્યારે હાથી પગલા ગામ પાસે આ કામગીરી દરમિયાન પથ્થરો તોડતા સમયે મોટો ધડાકો થયો હતો આ ધડાકાને કારણે મોટા પ્રમાણમાં પથ્થરો ઉડ્યા હતા પ્રચંડ વિસ્ફોટ થતા હાથી પગલા ગામના લોકોમાં નાસભાગ મચી ગઈ પથ્થરોમાં વિસ્ફોટ કરાતા નજીકના ઘરોમાં પણ નુકસાન પહોંચ્યું હતું જેને લઈ ગામના લોકોએ વળતરની માંગ કરી આ સમગ્ર મામલે એજન્સીના સંચાલકોએ જણાવ્યું કે જે ઘરોને નુકસાન થયું છે તેમને વળતર અપાશે બાકી કોઈ જાનમાલને નુકસાન થયું નથી કે કોઈને ઈજા પણ થઈ નથી મહત્વનું છે કે હાલમાં આ જગ્યા પર રેલવે ટ્રેકની કામગીરી એમકેસી કંપની દ્વારા ઝડપથી ચાલી રહી છે હાથી પગલા ગામે શુક્રવારે બપોરે બ્લાસ્ટિંગ કરાતા પથ્થરો પડ્યા હતા અને લોકો ભાગતા નજરે પડ્યા હતા જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા સ્થળ પર દોડી આવી રજૂઆત કરવામાં આવતા કામ કરતી એજન્સી દ્વારા ભરતરની માંગણી સ્વીકારવામાં આવી હતી ચોરટોળકીના બે સાગરીતો પકડાયા અને નવ ચોરીનો ભેદ ઉકેલાયો અમદાવાદ ગ્રામ્ય પોલીસને સફળતા મળી આરોપીઓ ચોરીની ગાડીમાં જ ગુજરાતમાં આવતા અને પોલીસની પકડમાં ન આવે તે માટે નંબર પ્લેટ બદલી દેતા અલગ પ્રકારની જ મોડસ ઓપરેટિવિટી સાથે ચોરીને અંજામ આપતી ગેંગના બે તો પોલીસ પકડમાં આવી ગયા અમદાવાદ ગ્રામ્ય પોલીસે કાર ચોરી કરતી ગેંગના બે આરોપીની ધરપકડ કરી આરોપીઓની ગેંગ રાજસ્થાનથી માત્ર ચોરી કરવા ગુજરાત આવતા અને ચોરી કર્યા બાદ પરત રાજસ્થાન જતા રહેતા ઉપરાંત ચોરી કરેલી કારને ડ્રગ્સને હેરાફેરી માટે ઉપયોગ કરતા હતા જેથી પોલીસ પકડથી દૂર રહેવા નંબર પ્લેટ બદલી નાખતા હતા આરોપીઓ રાત્રે ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલ કારની રેકી કરતા પોલીસે ઓમ પ્રકાશ ખિલેરી અને માંગીલાલ ખિલેરી નામના બે આરોપીઓની ધરપકડ કરી છે જે બંને આરોપીઓ મૂળ રાજસ્થાનને રહેવાસી છે જ્યારે રસૂલ ખાન અને સુરેશ સારન નામના બે આરોપીઓ વોન્ટેડ છે પોલીસે આરોપી પાસેથી સ્કોર્પિયો સ્વિફ્ટ કાર અને બે મોબાઈલ કબજે કર્યા છે આ સાથે જ વડોદરા કલોલ અને સાણંદ સહિત અલગ અલગ વિસ્તારોમાં કરેલ નવ ચોરીના ગુનાનો ભેદ પણ ઉકેલી નાખ્યો છે વલસાડના પારડીમાં થયેલી લૂટના ગુનાનો ભેદ ઉકેલવામાં વલસાડ એલસીબી સફળતા મળી પારડીના પલસાણામાં એક વૃદ્ધાના મકાનને નિશાન બનાવી તસ્કરોએ ત્રણ લાખની લૂટ ચલાવી અને ફરાર થઈ ગયા હતા ચાર તસ્કરો મોઢા પર બુકાની બાંધી અને ઘરમાં પ્રવેશ્યા હતા અને વૃદ્ધાને બંધક બનાવીને રોકડા અને સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા આ મામલે પોલીસે તપાસ તેજ કરી જેમાં વાપીના કરવડ ગામે સરપંચના ઘરે થયેલી લૂંટના માસ્ટર માઇન્ડ બાબુ પટેલની પૂછપરછમાં આ ગુનાનો ભેદ ઉકેલાયો હતો આરોપી બાબુ પટેલના રિમાન્ડ દરમિયાન ઝડપાયેલ દાહોદ ગેંગની મોડસ ઓપરેન્ડે તપાસ દરમિયાન પલસાણાની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો પલસાણાની લૂંટના મામલે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે છ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા મહત્વનું છે આ લુટારું ગેંગે સમગ્ર દક્ષિણ ગુજરાત હાહાકાર મચાવ્યો મજૂરી કરતા હતા સાથે સાથે આજુબાજુના વિસ્તારમાં રેકી અને ટીપ મેળવી રાત્રિ દરમિયાન ચોરી અને લૂંટને અંજામ આપતો હોવાનો પણ ચોંકાવનારો ખુલાસો થયો પરિવાર ધાર્મિક પ્રસંગમાં ગયો અને લાખો રૂપિયા ઉઠાવી ગયા દ્વારકાના ભાણવર તાલુકાના સહી દિવ્યા ગામે તસ્કરો ત્રાટક્યા તસ્કરોએ ખેડૂત